અરવલ્લી જિલ્લાની અંદર શિક્ષણ જગતની અંદર હજુ પણ છુવાછૂતનો કંઈક ખેલ રમાઈ રહ્યો હોય એવું મહેસૂસ થઈ રહ્યું છે. અને એવું વોટ્સઅપ મીડિયાની અંદર એક શિક્ષક, એક જે ડીપીઓ કક્ષાના કે શું કહી શકાય કે શિક્ષકોના હેડ એ ભિલોડાની અંદર એક મેડમ છે ચેતના બેન, એમણે એવું કોમેન્ટ કરી છે કે અસ્વચ્છ બાળકો એસસીની અંદર હજુ પણ જાતિવાદનો આવો એક કોઈ પરિપત્ર ગુજરાત સરકારના પ્રશાસને પરિપત્ર બનાવ્યો અને મીડિયાની અંદર આ રીતે ફરતું થાય એ કેટલા અંશે વ્યાજબી છે? ખરેખર આ દુઃખદ ઘટના છે. પંચોતેર વર્ષ સુધી આ મગજની છુવાછૂતની ગંદકી જતી નથી અને પ્રશાસનનો સીધો આક્ષેપ કરું છું કે આ કાવતરું કરનાર, આ પરિપત્રની અંદર છેડછાડ કરનાર વ્યક્તિને ટર્મિનેટ કેમ ના કરવા એ ઉગ્ર માંગ છે. હસમુખ સક્સેના, ગાંધીનગર.
આ બાબતે કોઈ અધિકારી સાથે વાત થયેલી કે નહીં?
આ બાબતે અધિકારી સાથે, મોડાસાના અધિકારી સાથે, દવે સાહેબ સાથે વાતચીત થઈ. દવે સાહેબનું કહેવું એવું છે કે સમાજ કલ્યાણ ખાતામાંથી જ આ પરિપત્ર આવું લખાઈને આવે છે કે અસ્વચ્છ વ્યવસાય સાથે સંકળાયેલા બાળકો, જ્યારે સ્કૂલની અંદર સમાનતા, બંધુતા અને કરુણાની વાત થતી હોય ત્યારે અસ્વચ્છના બાળકો આ કેટલા અંશે વ્યાજબી છે? આ એક દુઃખદ ઘટના છે. ખરેખર સરકારે આની ઉપર વિચારવું જોઈએ. ભારત સરકાર એક બાજુ વર્ગીકરણની વાત કરે છે અને એક બાજુ આ રીતે ભેદભાવ નીતિ કરે છે, તો કેટલા અંશે વ્યાજબી છે? પ્રજાના કાન સુધી આ વાત પહોંચવી જોઈએ અને આવું કામ કૃત્ય કરનાર આ અધિકારી હોય કે આ શિક્ષક હોય એને તાત્કાલિક એને ટર્મિનેટ કરવા જોઈએ. આ મારી ઉગ્ર માંગ છે અને આ જિલ્લાની પ્રજા અને ગુજરાતની પ્રજા માગી રહી છે કે આ છુવાછૂતના જાતિગત લોકોને, જાતિગત માનસિકતા રાખવાવાળા લોકોને, આવા કર્મચારીઓને તાત્કાલિક ટર્મિનેટ કરવા જોઈએ.
અરવલ્લી જિલ્લામાં હાલ સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે, લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે, છતાં પણ આવા કર્મચારીઓ જો ધજિયા ઉડાવતા હોય તો શું કહેશો?
ભારતના વડાપ્રધાન સાહેબના કહેવાથી સ્વચ્છતા અભિયાન ચાલે છે. રોડ કદાચ શહેરના રોડ સાફ થતા, પણ મગજમાં ભરેલી ગંદકી છે હજુ આ લોકો સાફ કરી શકતા નથી. આ જ્યાં સુધી મગજની ગંદકી સાફ નહીં થાય ત્યાં સુધી આ દેશ મહાસત્તા ઉપર પહોંચી શકવાનો નથી, નથી અને નથી.